હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં જનતા ઓટોમાં. મિત્રો, આ કોઈ પણ નવી ગાડી લેવા જતા પહેલા એકવાર મારી શોરૂમની મુલાકાત કરજો મિત્રો, તમને બેસ્ટ ડીલ મળશે મિત્રો. આપણી પાસે બધી જ પ્રકારની ગાડી અને એકદમ વ્યાજબી ભાવે મળી જશે મિત્રો. અને સુપર ગાડી, સ્પોર્ટ્સ બાઇક, મોપેડ, પછી સ્કૂટરમાં લઈ લો તમે, નાની ગાડી, પછી માઉન્ટેન બાઇક છે, ક્રુઝર બાઇક છે, બધી જ વેરાયટી તમારા ભાઈ પાસે હાજરમાં જ હોય છે મિત્રો. તો આજે આપણે વાત કરીશું બર્ગમેનની અને બુલેટ જે હમણાં આવી જ છે નવી, એની વાત કરીશું. ઇન્સ્ટાગ્રામની રીલમાં હું વધુ તમને ડિટેલ્સમાં ન સમજાવી શકું, કેમ કે ટાઈમ એટલો બધો એમાં આવતો નથી. એટલા માટે યુટ્યુબની લિંકમાં ક્યારેક કસ્ટમર કહે છે કે વધુ ફોટા નાખો, વિડીયો નાખો, એના માટે યુટ્યુબ વિડીયો સ્પેશિયલ બનાવું છું તમારા માટે મિત્રો. તો મિત્રો, ગાડી તો તમને બતાવી જ દઉં ફટાફટ, પણ લાઈક, આ વિડીયોને લાઈક કરજો, ફોલો કરજો અને ખાસ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો મિત્રો. તો મિત્રો, પહેલાં શરૂઆત કરશું આપણે બર્ગમેનથી. મિત્રો, બર્ગમેન સુપર કન્ડિશનમાં છે મિત્રો. બર્ગમેન એક નંબર, ખાલી છ મહિના વાપરેલી છે, છ મહિના મિત્રો, અને ટોપ મોડલ છે. નવી પણ વેટિંગમાં આવે છે બર્ગમેન. આ છ મહિના યુઝ થયેલી બર્ગમેન છે, સાવ નવે નવી કન્ડિશન છે, સાવ નવે નવી. નજીકથી બતાવો રાજુભાઈ, પછી બીજી બધી વાત કરશું આપણે. ગાડી બતાવો નજીક. ચોકલેટી કલર છે, એકદમ સેક્સી. હવે તમારી બૈરીને, તમારી ગર્લફ્રેન્ડને કે કોઈને ચોકલેટ નહીં આપતો, ચોકલેટી કલરની બર્ગમેન આપજો એટલે રાજી થઈ ગયા બાપુ, એક નંબર, બરોબર છે. સુપર કન્ડિશનમાં છે. અને આ બર્ગમેન છે ઈએક્સ મોડલમાં છે. ઈએક્સ મોડલ એટલે હમણાંનું ટોપ મોડલ, બે હજાર ત્રેવીસનો દસમો મહિનો ને રાજુભાઈ, દસમો મહિનો છે, છ મહિના યુઝ થયેલ છે. ઈએક્સ મોડલ એટલે કે આ ગાડીમાં સેલ્ફ નહીં આવે, ઓટોમેટિક મેગ્નેટ કોઇલ આવે છે. એનાથી ગાડી સ્ટાર્ટ થાય તો ખબર પણ નથી પડતી, ખાલી ચાપ દબાવું ને ગાડી થાય ઘોડો, સમજો જ ને મિત્રો. આ ગાડીમાં એટલે જો ઘુર ઘુર અવાજ આવે બર્ગમેનમાં, ઓલ્ડ મોડલમાં, એક્સેસ બર્ગમેનમાં, એ પ્રોબ્લેમ આમાં છે નહીં મિત્રો. અને ખાસ કે આ ટોપ મોડલ છે, આમાં મેગવ્હીલ પેલા જે ઓલ્ડ મોડલ હતું બર્ગમેન, એમાં મેગવ્હીલ એક નાનું અને એક મોટું આવતું હતું. આમાં બંને મેગવ્હીલ સરખા આવશે, એટલે તમને હલાવવાની અને કમ્ફર્ટની એક ફીલ નવા મોડલમાં કંઈક અલગ જ છે મિત્રો. આમાં જે તમને કહું ને કે સેલ્ફ આમાં નથી આવતો. આ બ્લુટૂથ વાળી ગાડી છે મિત્રો, આની સ્ક્રીન પણ મોટી આવશે અને ખાલી છ હજાર નવસો પંચાણું હાલેલી છે ગાડી, તમે જોઈ શકો છો. અને સુપર કન્ડિશનમાં છે. તમને જો શું ફેર આવે, ગોળી ચડાવો તો રાજુભાઈ, જો આ ગાડી ચાલુ થાય ને તો તમને ખબર પણ નહીં પડે. જો અહીંયાથી ખાલી ચાપ દબાવું છું, જો તમને અવાજ આવે તો પાવર બી એવો જ આવે, કાકરા કાઢતી જાય ગાડી. ગોળી ચડાવી દે તો પણ એક ફોન ઉપાડી લેશું મિત્રો ચાલુ વિડીયોમાં.
મિત્રો. અને બીજું કે આ સ્ટ્રીટ ઈએક્સ મોડલ છે, બ્લૂટૂથ કનેક્ટિવિટી આમાં આવશે ગાડીમાં. ચોકલેટ કલર છે જે હમણાં જ રિલીઝ થયો છે અને મેગવ્હીલમાં બી સુપર કલર છે. ડિસ્ક બ્રેક વાળી, એબીએસ ચેનલ વાળી, ટાયર હાવ નવે નવા છે, જાણે કાચનો કટકો મિત્રો. નવી ગાડી એક ચાલીસ પિસ્તાલીસ આસપાસ થાય છે. અલગ અલગ શોરૂમ વાઇઝ અલગ અલગ પ્રાઇસ હોય છે નવાની, પણ આ ગાડી તમને ખાલી ને ખાલી એક લાખ અઢાર હજાર રૂપિયામાં આપી દઈશ મિત્રો. ત્રીસ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાનો ફાયદો થશે મિત્રો તમને ડાયરેક્ટ. અને નવી પ્લસ કે વેટિંગમાં આવે છે ગાડી, તો તમને ડાયરેક્ટ ગાડી મળી જશે અને સુપર કન્ડિશનમાં છે બધું જ, એવરીથિંગ is well છે ગાડીમાં, કંઈ ઘટે નહીં. ઇંગ્લિશ તમારા માટે થોડું ઓછું આવડે છે તો મગજમાં બહુ લેવું નહીં, બરોબર છે? સુપર કન્ડિશનમાં ગાડી છે. ઇન્ડિકેટર બિન્ડિકેટર છ મહિનામાં તો ગાડી શું હાલે છે? આ છ હજાર કિલોમીટર એટલે નવી જ ગાડી છે, એમાં કંઈ છે નહીં. અને બહુ બર્ગમેન તો જે હલાવતા હશે ને ખ્યાલ હશે, બર્ગમેન હલાવવાની મજા કંઈક અલગ છે. તમે લોંગ રૂટમાં જાઓ તો આનું કમ્ફર્ટ, પછી આની એવરેજ, પછી આમાં મેન્ટેનન્સ આવતું નથી બર્ગમેનમાં. જે પહેલાં મોપેડમાં મેન્ટેનન્સ આવતું, આમાં એટલું બધું મેન્ટેનન્સ આવતું નથી, એન્જિન ઓઇલ લેવું એના સિવાય. અને બીજું મિત્રો, બર્ગમેનની વાત ખતમ કરીશું. હવે તમારે માટે બ્લેક ઘોડો, બુલેટ, કાયદેસર કલેજો. આ બુલેટ એવી વસ્તુ છે ને કે લઈને ગાડી ને ફળિયામાં પડી હોય ને બુલેટ, સમજાણું, પાછળ લખ્યું હોય મહાકાલ ને પડી હોય ગાડી એટલે લાગે બી એક નંબર એમ, સમજો ને. આગળ એક સ્ટેટસ અલગ જ હોય બુલેટ જે માણસ હાંકતા હોય. અને એમાં પણ selected number seven zero zero one James Bond selected number વાળી બુલેટ છે મિત્રો. બે હજાર સત્તરનું ફર્સ્ટ ઓનર ગાડી છે. બે હજાર સત્તરનું મેનું ફર્સ્ટ ઓનર ગાડી છે. તેત્રીસ હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે અને સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. આ ગાડીમાં બ્લેક કલર કસ્ટમરે શોરૂમમાં ઓરિજિનલ કલર કરાવેલો છે. આખી ફૂલ બ્લેક કસ્ટમરે શોરૂમ રોયલ એનફિલ્ડના શોરૂમમાં ગાડી કરાવી છે મિત્રો. અને આમાં લાઇટ બી ઓરિજિનલ છે, સ્પોક વ્હીલવાળી ગાડી છે. આમાં લેગ ગાર્ડ લાગેલું છે ગાડીમાં, ઇન્દોરી સાયલેન્સર પણ લાગેલું છે અને સ્ટીલ મોનોગ્રામ નાખેલા છે. તમને બતાડું, આ બાજુ આવો રાજુભાઈ, આ સ્ટીલ મોનોગ્રામ એકદમ સુપર લાગે છે, જો એક નંબર આ બધું. અને બે હજાર સત્તરનું મોડલ છે મિત્રો. આમાં લીધા પછી તમારે કોઈ ચીજ નથી કરવાની. સીટ કવર પણ લાગેલા છે અને કાર્બોરેટર વાળું મોડલ છે મિત્રો. બીએસ થ્રી જે, સોરી બીએસ ફોર મોડલ છે, પણ આમાં ઇન્જેક્શન નથી, કાર્બોરેટર વાળી ગાડી છે. જે કાર્બોરેટર વાળું એટલે તમે કંઈક જે ડિમાન્ડ હોય છે કસ્ટમરની કે કાર્બોરેટર વાળું બુલેટ આપો, કાર્બોરેટર વાળું છે એટલે એનો ફાયદો એ રહેશે કે તમારે કંઈક પ્રોબ્લેમ આવશે તો એનું સસ્તામાં અને કોઈ પણ ગેરેજમાં તમે જાશો તો રિપેરિંગ થઈ જશે. ઇન્જેક્શનમાં શોરૂમ ઇન્જેક્શન સિસ્ટમ જે ગાડીમાં આવે છે એ શોરૂમમાં જ કમ્પ્લીટ થાય છે. ક્યાંક એડવાન્સ ગેરેજ હોય તો એમાં પણ કમ્પ્લીટ થઈ જાય છે ગાડી. એટલે આ પહેલી ચોઈસ રહેશે કસ્ટમર માટે. અને મિત્રો, સુપર કન્ડિશનમાં ગાડી છે. આ પણ તેત્રીસ હજાર હાલેલી છે, ફર્સ્ટ ઓનર. અને ગાડી ફરતી કોરતી તમને એકવાર બતાવી દો, બતાવી દો તો રાજુભાઈ, ગાડી એક નંબર, કોઈ ચીજનો ખર્ચો નથી. ચેન ચક્કર નવા છે, બધી જ વસ્તુ કસ્ટમરે ઝીરો ઝીરો ગાડી કરેલી છે, કેમ કે સાત ફર્સ્ટ ઓનર છે એટલે ગાડી બહુ સચવાયેલી ગાડી છે. અને અત્યારે બુલેટ ફર્સ્ટ ઓનર મળવું બહુ મુશ્કેલ છે, કેમ કે આ મોડલ બંધ થઈ ગયા છે. રિબોર્ન સિરીઝ જે આવી છે કોઈને મગજમાં નથી આવતી, એટલા માટે જ તમારા માટે દીવના દરિયામાંથી બોટ લઈને ગયો તો ને અંદરથી બુલેટ કાઢી છે મિત્રો, બરોબર છે. બધા એવું કહે કે તમે ક્યાંથી ગાડી લાવો છો એટલી સસ્તી, તો આપણી પાસે મિત્રો અલાદીનનો ચિરાગ છે, ઘસીએ એટલે ગાડી આવી છે કાયદેસર એક નંબર. તો બેઠો જ છે તમારો ભાઈ, આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના. બધી જ પ્રકારની સુપર કન્ડિશનમાં ગાડી ગુજરાતમાં એકમાત્ર સ્થળ એટલે જનતા ઓટો ઉના. બેઠો જ છે તમારો ભાઈ.